મારું નામ ડૉક્ટર દુષ્યંત પટેલ છે. હું વોકહાર્ટ હોસ્પિટલ રાજકોટમાં સેન્ટર તરીકે ફરજ નિભાવું છું. આજે આપ સર્વેને મળવાનું એક અગત્યનું રીઝન છે, જે છે કેન્સર પ્રિવેન્શન. 31મી મે દર વર્ષે આપણે તમાકુ નિષેધ ડે તરીકે, એટલે ટોબેકો પ્રિવેન્શન ડે તરીકે ઉજવતા હોઈએ છીએ અને એક સોસાયટીને એક અગત્યનો મેસેજ આપતા હોઈએ છીએ, કઈ રીતે આપણે આ બદીમાંથી બહાર આવવું જરૂરી છે. એક નાની અગત્યની વાત અમને બહુ ટચ કરી ગઈ, જેના વિશે હું તમને થોડું કહીશ. એક મધર છે જે એના બાળકને 10 રૂપિયાની નોટ પર છાશ લેવા માટે જવા માટે મોકલતા હોય છે, ત્યારે એવું એમાં લખીને આપે છે ગુજરાતીમાં કે છાશ માટે છે, તમાકુ માટે નથી. અને આ જે એક નાનો અભ્યાસ છે અમારો, તે અમને ટચ કરી ગયો કે જો મધર આટલું અવેરનેસ ક્રિએટ કરી શકતી હોય, સ્ત્રી એક શક્તિ છે અને જો શક્તિ સમાજમાં પરિવર્તન લાવી શકતી હોય, તો વોકહાર્ટ હોસ્પિટલ રાજકોટ તરીકે જ્યારે અમે કેન્સરના મોટા પ્લેયર તરીકે સૌરાષ્ટ્રની જનતાની સેવા કરતા હોઈએ છીએ, અમારા બધા ડૉક્ટરો ખડા પગે દરેક કોમ્પ્લિકેશનને મેનેજ કરવા માટે તૈયાર હોય છે, ત્યારે એક social initiative, social awareness initiative તરીકે અમે આ એક અભિયાન લાવી રહ્યા છે, જેમાં બાળકોને તમાકુ અને તમાકુ રિલેટેડ જે પ્રોડક્ટ છે તેનાથી દૂર રાખવા માટે અવેરનેસ માટેનું આ એક નાનું અમારું અભિયાન છે. આપ સર્વેના સહકારથી એને વધારે લોકો સુધી આપણે પહોંચાડી શકશું. તો જે મેઇન અપસ્ટ્રીમ છે, મારા ડૉક્ટર્સ છે, જે ઓન્કો સર્જન્સ છે, ઓન્કો ફિઝિશિયન્સ છે, રેડિયેશન ઓન્કોલોજીસ્ટ છે, head and neck cancer specialist છે, પલ્મોલોજીસ્ટ છે, છાતીના શ્વસન રોગના સ્પેશિયાલિસ્ટ છે, સાયકિયાટ્રિસ્ટ છે મેડમ. તો એ દરેક એમના ક્ષેત્રની વિશેષતા કહેશે. પણ સૌથી અગત્યનું છે, આપણે બધાએ, કારણ કે આપણે જાહેર જીવનમાં છીએ, આપણી જવાબદારી છે કે જે મેઇન પ્રોબ્લેમ છે તમાકુ અને ગુટખાનું સેવન, એ યંગ એજમાં કેન્સરનું કારણ બની શકે છે. પણ તેના પહેલાં જો બાળપણમાં આપણે એને અવોઇડ કરી શકીએ, કોઈ રીતે કોઈ તબક્કે જો આપણે એ વસ્તુ અવોઇડ કરી શકીએ અને એમનો એ સમય જે છે તેને આપણે બક્ષી શકીએ, તો ભવિષ્યમાં થતા ઘણા બધા કેન્સરનું બર્ડન આપણે ઘટાડી શકીશું.
હવે આપણે આ જોયું કે જે બાળકોમાં તમાકુનું પ્રમાણ વધતું જાય છે, એના લીધે બીજી એક ગંભીર સમસ્યા એ ઊભી થાય છે કે આવા બાળકોમાં ખૂબ જ યંગ એજમાં કેન્સર થવા માંડે છે. અમારી પાસે ઘણા બધા દર્દી એવા છે કે જે 25થી લઈને 35 વર્ષની ઉંમરમાં કેન્સરમાં જોવા મળે છે. એ લોકોએ 15 વર્ષે, 12 વર્ષે એવી ઉંમરમાં છે તમાકુનું સેવન ચાલુ કરી દીધું હોય છે. એટલે જ્યારે આવા યંગ પેશન્ટમાં કેન્સર થાય છે તો એ ખૂબ જ એગ્રેસિવ હોય છે.
કોઈને 50-55 વર્ષે જે કેન્સર થાય એની જગ્યાએ 25 વર્ષે થયેલું કેન્સર છે એ ખૂબ જ ભયાનક હોય છે. એ ઝડપથી આગળ વધે છે, ઝડપથી બધા અંગોમાં સ્પ્રેડ થાય છે. અને જ્યારે આવા લોકો છે પોતાનો પરિવાર ચાલુ કરતા હોય, જસ્ટ મેરેજ થયેલા હોય, નાના બાળકો હોય, અને એવા જ સમયે આ કેન્સરનું નિદાન થાય છે અને ઘણીવાર એમાં રિઝલ્ટ મળતું પણ નથી, ત્યારે ખાલી એ માણસ નહીં પણ આખો પરિવાર ભાંગી પડે છે.
नमस्ते, मैं डॉक्टर वसुंधरा। मैं तंबाकू के साइकेट्रिक मानसिक एस्पेक्ट के बारे में बात करूँगी। लत जो होती है वो अपने आप में एक मानसिक बीमारी है, तो इसका इलाज से पहले प्रिवेंशन बहुत ज़रूरी है। हमको ये समझना ज़रूरी है बच्चों में ये चीज़ें शुरू क्यों होती है। क्यूरियोसिटी, वो फैमिली में देखते हैं कितने ईज़िली उनके दादा, नाना या पिताजी टोबैको उनके सामने च्यू करते हैं, तो वो एक चीज़ पेरेंट्स को समझनी चाहिए कि अगर घर में किसी को लत है तो वो बच्चों के सामने टोबैको चूइंग ना हो या बच्चों को पैसे दे के दुकान ना भेजा जाए कि वो लें। और स्कूल में जो पीयर ग्रुप्स हैं उनमें एक्टिव अवेयरनेस बच्चों में हर स्कूल में जाके कैंपेन्स किए जाने चाहिए कि जो पीयर प्रेशर में बच्चे लेते हैं टोबैको, उस चीज़ को कैसे प्रिवेंट किया जाए। एक और चीज़ है, तंबाकू लेने वाले बहुत सारे लोगों में एंग्जाइटी और डिप्रेशन के लक्षण होते हैं और डिप्रेशन, एंग्जाइटी या और मानसिक बीमारियों वाले लोग टोबैको बहुत ज़्यादा लेते हैं। तो इस जो बाई डायरेक्शनल रिलेशनशिप को हमको इग्नोर नहीं करना चाहिए और इसके साइकेट्रिक एस्पेक्ट पे भी काम किया जाना चाहिए।
મારું નામ ડૉક્ટર રવિરાજસિંહ ગોહિલ, હું હેડ એન્ડ નેક કેન્સર સર્જન છું. આમ તો મોટાભાગની વસ્તુ બધી આવરી લેવાઈ ગઈ છે, પણ એક બે વસ્તુ હું કહીશ કે મોઢાના ગળાના કેન્સરમાં World વાઇડ જોવા જઈએ તો India નંબર 1 છે નંબર ઓફ કેસીસમાં. એમાંય આપણું સૌરાષ્ટ્ર સૌથી વધારે કેસીસ જોવા મળે છે, જેનું કારણ આપણે સામાજિક આપણા કસ્ટમ્સ જે કહેવાય કે પાન, બીડી, માવા ખાવાનું જે ચલણ છે એના લીધે. એક ગેરમાન્યતા ખોટી પ્રવર્તે છે આપણે અહીંયા કે હું તો સાદી સોપારી ખાઉં છું, મને તમાકુનું વ્યસન નથી. તો લિટરેચરમાં એ વસ્તુ પ્રુવન છે કે સાદી સોપારી પણ સાદી નથી. સોપારી પોતે એક ક્લાસ 1 કાર્સિનોજન છે અને એકલા સોપારીના સેવનથી પણ કેન્સર થતું હોય છે. બીજી વસ્તુ, સોપારીના સેવનના લીધે OSMF કરીને એક બીમારી લાગુ પડતી હોય છે, જેના લીધે મોઢું ઓછું ખુલતું હોય છે. આ OSMFના કારણે સર્જન તરીકે અમને પણ એક પ્રોબ્લેમ થતો હોય છે કે એના ઓપરેશનમાં ઘણી વખત બહારથી આપણે કટ આપવો પડે, જેના લીધે સ્કાર ખરાબ આવતો હોય છે.